અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં ટાંકી ફળિયા ખાતે સરકાર ગ્રુપ દ્વારા રામસેતુ થીમ આધારિત ગણેશ ઉત્સવનું આયોજન કરાયું છે. અનોખી થીમમાં દરિયામાં તરતા પથ્થર વચ્ચે ભક્તો શ્રીજીના દર્શન કરશે. એકતા અને ધર્મના પ્રતીક રૂપે ઉજવાતા ગણેશ ઉત્સવમાં ભક્તોને પોતાના શ્રીજીના દર્શન માટે આકર્ષિત કરવા ધર્મ આધારિત અનેક થીમ ઉપર ગણેશ સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યારે અંકલેશ્વર શહેર અને જિલ્લા સૌ પ્રથમ વખત ભગવાન રામ સાથે જોડાયેલા રામ સેતુ પર આખી લાઈવ થીમ તૈયાર કરવામાં આવી છે. અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયા ખાતે સરકાર ગ્રુપ દ્વારા પ્રભુ શ્રી રામના રામ સેતુ હું વિશાળ સમુદ્રનું દ્રશ્ય ઊભું કરી તેમના પ્રભુ શ્રી રામના પથ્થર તરત મૂકી ભક્તો પણ આ પથ્થર તરત મૂકે તેવું આયોજન સાથે સેતુના એક છેડાથી બીજા છેડે પસાર થઈ શ્રીના દર્શન કરી રામ સેતુના દર્શનનો લહાવો સાથે વિઘ્નહર્તા દેવના અનોખા દર્શનનો લહાવો મેળવી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ વખત આયોજન કરવામાં આવેલા થીમ ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બની છે.
જય શ્રી ગણેશ. મારું નામ અરુણ વસાવા છે. ટાંકી ફળિયા યુવક મંડળ સરકાર ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં સૌપ્રથમ રામ સેતુનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો તમામ અંકલેશ્વરની ભાવિ ભક્તોને અહીંયા આવું આમંત્રણ છે. બીજું કંઈ બોલો.
અંકલેશ્વરમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ ગ્રુપ દ્વારા જે આ રામ સેતુની થીમ બનાવવામાં આવી છે તે ઘણી સરસ છે. અમે આ ગણેશ પંડાલ જોવા નીકળ્યા હતા પરિવાર સાથે. ત્યાં અહીં પરિક્રમા કરી, અમને ઘણું સરસ લાગ્યું. ત્યાં તો રામ સેતુ પર નથી જઈ શક્યા, પણ અહીં જ પરિક્રમા કરીને ભગવાનના દર્શન કરીને ઘણો આનંદ થયો.
મારું નામ હિરેન મહેશભાઈ મીઠાઈવાલા. અમે આજે સહકાર ગ્રુપ દ્વારા જે અહીંયા આગળ રામ સેતુની જે સ્કીમ બનાવવામાં આવેલી છે, ખરેખર બહુ સરસ છે. દિલ ખુશ થઈ ગયું આજે કે આવું આપણા અંકલેશ્વરમાં બન્યું, એ ખરેખર તારીફે કાબિલ છે. ખરેખર એક વખત તમારે અહીંયા આગળ આવીને દર્શન કરવા લાયક છે.